હેલો વિદ્યાર્થી મિત્રો, શું તમે એક સારામાં સારા બિઝનેસમેન બનવા માંગો છો? તો અહીં આવો, આપણે થોડુંક એક પોઈન્ટ સમજીએ. એની અંદર છે ને બે ટર્મ જરૂરી છે, એક છે નફો અને એક છે ખોટ, બરાબર? તો સૌથી પહેલા જો આપણે નફાને સમજવાની ટ્રાય કરીએ તો ભાઈ નફો છે એ છે શું ખરેખર? નફો એટલે શું? તો કે તમે કોઈ વસ્તુ ખરીદી આવો છો અને પછી એ જ વસ્તુ તમે કોકને વેચો છો અને વચ્ચે તમને જે થોડા ઘણા તમને અને ગ્રાહકની વચ્ચે વેચ્યા પછી જે થોડા ઘણા પૈસા મળે છે આને શું કહેવાય છે? નફો કહેવાય છે. તો આને થોડું આપણે ગણિતની રીતે સમજવાની ટ્રાય કરીએ તો આપણે થોડુંક સહેલું થઈ જાય, બરાબર? નફો સમજવા માટે બે વસ્તુ જરૂરી છે. એક તમારી પાસે ખરીદ કિંમત હોવી જોઈએ અને બીજું તમારી પાસે શું હોવું જોઈએ? તો કે તમારી પાસે બીજી એક વેચાણ કિંમત હોવી જોઈએ. હવે ત્યારે જ્યારે પણ તમે વસ્તુઓ બધી લેવા જાઓ છો ત્યારે ખબર છે એક સ્ટીકર ઉપર લખેલી હોય કિંમત 600 રૂપિયા, 700 રૂપિયા, 800 રૂપિયા. શું ખરેખર એ વસ્તુની કિંમત એટલી હોય છે? તો કે ના, એવું હોતું નથી. તો એ શું હોય છે? તો ચાલો સમજીએ આપણે. તો જો કોઈ પણ તમે ગયા છો કોઈ ખરીદી કરવા અને ત્યારે ખરીદ કિંમત છે જે એ ધારો કે વેપારી એ વસ્તુ 500 રૂપિયામાં ખરીદી છે અને તમે એ વસ્તુ ખરીદવા ગયા એની શોપની અંદર એ વસ્તુની ઉપર સ્ટીકર લગાડેલું છે 700 રૂપિયા, બરાબર? તો આ વેપારી એમાં કેટલા રૂપિયા કમાતો હશે? તો ચાલો આપણે સમજીએ સૂત્ર મૂકીને. તો જો નફાનું સૂત્ર આપણે મૂકીએ તો નફો બરાબર વેચાણ કિંમત માઇનસ ખરીદ કિંમત. તો જો વેચાણ કિંમત આપણી કેટલી છે? તો કે ભાઈ 700 રૂપિયા છે અને ખરીદ કિંમત કેટલી છે વેપારીની? તો કે 500 રૂપિયા છે. તો વચ્ચે વેપારી કેટલો નફો કમાય છે? તો એ કમાય છે ભાઈ 200 રૂપિયા કમાય છે, બરાબર? આને આપણે શું કહેશું? તો કે વસ્તુનો નફો કહેશું. હવે સેમ આવી જ આપણે ટર્મની વાત કરીએ તો એ છે ખોટ. તો ખોટ એટલે શું? તો કે આપણે સૌરાષ્ટ્રની અંદર એક કહાવત છે સરસ એવી કે લાખના 12,000 કરવા, એટલે હું તો કે વસ્તુ લાખની લઈ આવો ને 12,000માં વેચી દો. આને શું કહેવાય? સૌથી વચ્ચે મોટી ખોટ ખાધી કહેવાય આપણી ભાષામાં કહીએ તો. તો આના માટે પણ શું છે? તો કે આના માટે પણ બે કિંમત જરૂરી છે, એક છે ખરીદ કિંમત અને એક છે વેચાણ કિંમત જરૂરી છે, બરાબર? હવે ધારો કે તમારી પોતાની ખુદની, તમે વેપારી છો ને તમારી છે ખરીદ કિંમત, તમે જ્યારે એજન્સી પાસેથી ખરીદો છો એ વસ્તુ ધારો કે 500 રૂપિયાની છે, ધારો કે આવું છે આપણી પાસે કે ભાઈ 500 રૂપિયાની વસ્તુ છે. હવે તમે કર્યું શું? તો કે કોઈ ગ્રાહક આવ્યું વેચવા માટે, લેવા માટે કોઈ વસ્તુ, અને તમે એ વસ્તુ એને 300 રૂપિયામાં દઈ દીધી. હવે અહીંયા કંઈક લોચો થાય. જો અહીંયાનું આપણે એક સૂત્ર સમજીએ, જો એ ખોટ કેમ મળશે આપણને? તો જો ખોટ બરાબર સૂત્ર શું થશે? તો કે ખોટ બરાબર થશે ખરીદ કિંમત માઇનસ વેચાણ કિંમત. જો અહીંયા સૂત્ર થોડું ડિફરન્ટ થઈ ગયું, તમે જોયું? જો અહીંયા વેચાણ કિંમતમાંથી ખરીદ કિંમત બાદ કરવાની હતી, અહીંયા શું છે? ખરીદ કિંમતમાંથી વેચાણ કિંમત બાદ કરવાની છે. તો જો ખરીદ કિંમત કેટલી છે આપણી પાસે? તો કે 500 રૂપિયા હતી અને વેચાણ કિંમત વેચી કેટલામાં દીધું તમે? તો કે 300 રૂપિયામાં વેચી દીધું. 500માંથી 300 રૂપિયા બાદ કરો તો જો કેટલા વધશે? આપણે બાદબાકી કરીએ તો કે ખોટ બરાબર આપણી પાસે વધે 200 રૂપિયા વધે. એ 200 રૂપિયા શું ગઈ આપણે? તો કે આપણે ખોટ ગઈ. હવે આગળના બે ઉદાહરણ સોલ્વ કરવા માટેના નીચે વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલા છે, જેનું તમારે સોલ્યુશન કરી અને તમારે મને કોમેન્ટમાં જવાબ જણાવવાનો છે.